ડાકોરમાં રહેતા હો અથવા ડાકોર જઈ રહ્યા હો તો ચેતી જજો, કારણ કે ડાકોરમાં નવો બનેલો પુલ તમારો જીવ લઈ શકે છે. ડાકોરમાં નવા બનાવાયેલા પુલ પર એમજીવીસીએલના વાંકે અંબાજી જઈ રહેલો પદયાત્રી સીધો હોસ્પિટલ પહોંચી ગયો છે. પુલના સ્પાનમાં લગાવાયેલી લોખંડની પટ્ટીને કારણે પદયાત્રીને કરંટ લાગતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘટના બાદ સ્થાનિકોએ જ્યારે પુલના સ્પાનમાં લગાવાયેલી લોખંડની પટ્ટી પર ટેસ્ટર અડાવ્યું તો ટેસ્ટર પર કરંટની લાઇટ જોવા મળી. આખી ઘટનામાં પદયાત્રીનો જીવ જતા જતા બચ્યો છે. સમગ્ર ઘટનાને લઈને મધ્ય ગુજરાત વીજ કોર્પોરેશન લિમિટેડની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. સૌથી ચોંકાવનારી વાત એ સામે આવી રહી છે કે 2 દિવસ પહેલા પદયાત્રીને લાગેલા કરંટ બાદ પણ નગરપાલિકા કે માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવી. બ્રિજ પર હજી પણ વાયર લટકી રહ્યા છે, તો બીજી તરફ અનેક બ્રિજની એલઈડી લાઇટ ગાયબ છે. બ્રિજ પર લગાવાયેલી એલઈડી લાઇટની ચોરી થઈ કે માર્ગ મકાન વિભાગ એલઈડી લાઇટ લગાવવાનું જ ભૂલી ગયો છે, તે મોટો સવાલ છે. બ્રિજ પર કરંટ લાગવાની ઘટના જેટલી અકલ્પનીય છે તેટલી જ મોટી બેદરકારી એમજીવીસીએલ દ્વારા આચરવામાં આવી છે. ત્યારે બ્રિજ પર લાગતા કરંટની તપાસ કરી તાત્કાલિક વાયરિંગનું સમારકામ કરી તપાસ કરાવવાની માંગ ઉઠી રહી છે. સંવાદદાતા સંદીપ રાજપૂત જોડાઈ ચૂક્યા છે સમગ્ર મામલે વિગતો સાથે. સંદીપ, જે રીતે પુલ પર એક પદયાત્રીને કરંટ લાગ્યો છે, એમજીવીસીએલની ખૂબ જ મોટી આ ગંભીર બેદરકારી કહી શકાય. શું ખુલાસા થઈ રહ્યા છે અને સૌથી પહેલા તો એ જાણવા માંગીશું કે શું આખો આ મામલો સામે આવ્યો?
ચોક્કસથી તોરલ, વાત કરવામાં આવે તો પહેલા ડાકોરમાં ટ્રાફિક સમસ્યા નિવારવા માટે ડાકોરમાં ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ 60 કરોડ રૂપિયા જાણે કે પાણીમાં ગયા હોય તેમ લાગે છે. અને તેમાં પણ ખાસ કરીને જે આ જે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગનો જે ઇલેક્ટ્રિક વિભાગ છે તેની ઘોર બેદરકારી છે. આ જે વીજ પોલ છે તે બિલકુલ તેનું જે સેક્શન છે હલકું છે અને તેના જ કારણે કહી શકાય કે હલકી ગુણવત્તાનું વાયરિંગ અને હલકી ગુણવત્તાના જે વીજ પોલ વાપરવામાં આવ્યા છે તેને લઈને જે આ રોડ પરથી પસાર થતું જે ગડર છે, જે બે સેક્શન બનાવવામાં આવતા હોય છે, કોઈ ભારે વાહનમાંથી પસાર થાય તો તેમાં નુકસાન ન થાય બ્રિજને, તેને લઈને આ સેક્શન બનાવવામાં આવ્યું છે. તે સેક્શનની અંદર આ જે રોડ દેખાઈ રહ્યો છે કપડવંજ રોડ તરફનો, ત્યાંથી પસાર થતા એક રાહદારીને અહીંથી પસાર થતા કહી શકાય કે કરંટ લાગ્યો હતો. ઉઘાડા પગે પ્રભુની ભક્તિ માટે નીકળેલો જે પદયાત્રી છે તેને કરંટ લાગ્યો હતો અને તેને બાદમાં ડાકોર સિવિલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર મામલાની જો વાત કરવામાં આવે તો જે આ બ્રિજની વાત કરીએ છે કે જે બ્રિજ છે તેની અંદર કેટલાય વિવાદો ઉભા થયા હતા, પરંતુ ખાસ કરીને ઇલેક્ટ્રિક વિભાગ દ્વારા આ બ્રિજની જે લાઇટો નાખવામાં આવી છે, વીજપોલ નાખવામાં આવે છે, તેની તપાસ કરવામાં નથી આવી અને તેના જ કારણે કહી શકાય કે આવા બનાવ બન્યા છે. કેટલીક જે એલઈડી લાઇટો છે તે પણ ચોરી થઈ ગઈ છે. આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, તે સ્થાનિકો સાથે બી વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું અને ખરેખર હકીકત શું છે આવી?
આ જ્યારનો બ્રિજનું ભૂપેન્દ્ર પટેલ સાહેબે ઉદઘાટન કર્યું ત્યારની એક લાઇટો ચાલુ નથી. આ સોના દોડિયા જ ઊભા કરેલા છે અને વચ્ચેની નીચેની લાઇટો તો બધી 4 થી 5 ચોરાઈ જ ગઈ છે સાહેબ. એક લાઇટો એનું લાઇટ છે એટલે વાયરિંગ તો ખુલ્લું હોય, એના હિસાબે આ કરંટનો સવાલ રહેશે.
શું થયો તો બનાવ, કોને કરંટ લાગ્યો?
એ કરંટમાં તો સાહેબ અહીંથી બરોડા સંઘ જતો હતો, સંઘ યાત્રિકને કરંટ લાગેલો હતો.
મહેશભાઈ, આપને પૂછવા માંગીશ કે જે આ લાઇટ વિભાગ છે, રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગનો, એને શું કામગીરી કરવી જોઈતી હતી ને અત્યાર સુધી કેમ નહીં કરતા? હજુ પણ આ વીજપોલ ખુલ્લો છે.
નડિયાદના આરએનબી વિભાગમાં અવની પટેલને વારંવાર રજૂઆત કરવા છતાં એ કોઈ પણ જાતના પગલાં ભરતા જ નથી. અમને એવું હતું કે મુખ્યમંત્રી જયારે આ બ્રિજનું લોકાર્પણ કરશે ત્યારે અમને એવું લાગતું હતું કે dakor ગામને દિવાળી જેવો માહોલ થશે, પણ હવે દિવાળી જેવો માહોલ નહીં, લાઇટો જ ચોરાઈ બનાવ વધી ગયા છે. અને 2 દિવસ પહેલાની વાત છે, અંબાજી પદયાત્રી જતા હરીશભાઈ નામના યુવકને કરંટ લાગતા અમને ખરેખર ઘોર લાગણી, એટલી બધી દુઃખની લાગણી અનુભવે છે કે આવું ભાજપ સરકારમાં આવું કેટલો ભ્રષ્ટાચાર ચાલતો છે. હવે ખરેખર ખુલ્લા પાડો, આવા બ્લેકલિસ્ટ કરો અને બને તો આવા તત્વોને ખુલ્લા પાડો ને બ્લેકલિસ્ટ કરો.
વિભાગના જે બેન છે એ અહીંયા આવ્યા હતા, હજુ વીજ પોલે ખુલ્લો છે અને કરંટ આવે છે, લોકોનું કેવું છે?
એ તો સેલ્ફી ફોટા પડીને જતા રહે છે અને રજૂઆત કે ભાઈ કામ થઈ ગયું છે, પણ કામ થયું જ નથી ખરેખર તો. હજુ
કેટલીક લાઇટો પણ ચોરાઈ ગઈ છે,
એ તો ભગવાન જાણે કે કેમનું આ લોકોનું મેન્ટેનન્સ એને ભોગવો છે અને ધ્યાન તો હાલતા જ નથી.
એટલે નાખીને ચોરાઈ ગઈ.
અને ઘણે જ્યારથી બ્રિજ બન્યો ત્યારથી લાઇટના ધાંધિયા જ છે, લાઇટો થતી જ નથી.
ચોક્કસથી જે સ્થાનિકો છે તેમનું પણ સમગ્ર મામલે રોષ ઠાલવી રહ્યા છે અને તાત્કાલિક જે તપાસ છે તે કરવામાં આવે, કારણ કે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના જે ઇલેક્ટ્રિક વિભાગના ડીઈ છે તેમના દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી, પણ આ દ્રશ્યો કહી જાય છે કે સ્થળ મુલાકાતમાં તેમને શું કર્યું, કારણ કે આ જ બ્રિજ ઉપરથી મોટા મોટા અધિકારીઓ, ધારાસભ્યો તેમજ બહારથી આવનારા યાત્રિકો પણ પસાર થાય છે. મહત્વની બાબત છે કે આ તો અંબાજી જતો જે પદયાત્રી સંઘ હતો તેમાંથી એક જણને કરંટ લાગ્યો હતો, પરંતુ જો ડાકોરમાં જે મોટા મોટા ઉત્સવ છે.
ધન્યવાદ સંદીપ તમામ વિગતો માટે.